પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે અરૂણાચલ પ્રદેશ અને ત્રિપુરાની મુલાકાત લેશે. આ મુલાકાત દરમિયાન તેઓ રૂપિયા એકાવનસો કરોડથી વધુના અનેક વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. પીએમ મોદી અરૂણાચલ પ્રદેશમાં રૂપિયા સાડત્રીસો કરોડથી વધુના બે મોટા જળ વિદ્યુત પ્રોજેક્ટ્સનો શિલાન્યાસ કરશે. એમાં સિયોમ સબ બેઝિનમાં એકસો છ્યાસી મેગાવોટનો ટાટો આઈ હાઇડ્રોપાવર પ્રોજેક્ટ અને બસો ચાલીસ મેગાવોટનો હિયો હાઇડ્રોપાવર પ્રોજેક્ટનો સમાવેશ થાય છે. પ્રધાનમંત્રી તવાંગમાં એક અત્યાધુનિક કન્વેન્શન સેન્ટરનો શિલાન્યાસ પણ કરશે, તેમજ ઈટાનગરમાં એક જાહેર સમારોહને સંબોધિત કરશે. તેઓ સ્થાનિક કરદાતાઓ, વ્યવસાયો અને ઉદ્યોગ પ્રતિનિધિઓ સાથે તાજેતરના જીએસટી દર ઘટાડાની અસર પર પણ ચર્ચા કરશે. ત્રિપુરામાં યાત્રાધામ પુનરુત્થાન અને આધ્યાત્મિક વારસો પ્રોત્સાહન અભિયાન હેઠળ માતાબારી ખાતે માતા ત્રિપુરા સુંદરી મંદિર સંકુલના વિકાસ કાર્યનું પણ ઉદ્ઘાટન કરશે.